ખુખારમાં મેલડી, જેનું તન મન અને વચન શુદ્ધ હોય તેને કશું માંગવાની જરૂર ન પડે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ચોય તમને ટચ નહીં થતું અને તમારો ઢેચણ નહીં સોલાતું ને, એ તમારી માની દેન છે. પણ ચારે રે તોય ચારે રે તમારી જોડે, જ્યારે એને તમે એની સોગંદ ના ખાવ જુઠ્ઠી, એના વાતે વાતે, એના આ તો નોની નોની વાતે સોગંદ ખાઈ લેવાની કે કોઈ જોવાના કે આ મહાકાળીને બહુ માને છે, તો એવો સાચું બોલતો હોય એટલે સાબિતી આલવા શું કે ખા મહાકાળી માના હમ, પેલો કે મહાકાળી માના હમ, એટલે મહાકાળી એટલી સસ્તી છે, વારે વારે ખાઈ જાવ છો તમે, ગોરી છે ખાવાની તો વારે ઘડીએ ખાઈ જાવ છો. તમારા ફેંચજો આવા ગુના નીકળશે. તમે એમ કહો છો કે ના મારી અમે સોગંદ નહીં ખાધી, બેઠા યાદ કરવાનું શાંતિથી. માં આ રવિવાર જ્યાં હતા ને તો આ પ્રવચનમાં નવું સાંભળ્યું અમે કે માતાજીએ કીધું કે જુઠ્ઠી સોગંદ એક વખતે ખાઈ લીધી હોય ને તમને, તો એ દેવ તમારથી એતરાજ હોય હોય ને હોય, ભલે પછી તમે અખંડ દીવા કરો છતાંય. તો માં મારી કુળની માતા, મારા ઘેર પૂજાતી મેલડી માતા કે મારા ઘેર પૂજાતી સંતની સતી કે ખોડિયાર, ગમે તે પૂજતા હોય, એને એક બે હાથ જોડીને પ્રાર્થના કરો ને કે માં ભૂલ ચૂક હોય તો માફ કરજે, ભલે પણ કોઈ સોગંદ તારી ખાધી હોય ને તો યાદ કરાવજે ને. અને કદાચ તમને યાદ ના આવે ને તો એક શ્રીફળ વધેરો ખાલી તમારી ઘરની માને, કુળદેવીને, કે માં કદાચ જોણે અજોણે હાચા જૂઠામાં તારી માં જૂઠી સોગંદ ખાઈ લીધી હોય તો માં એક નારિયેળ આલું છું અને પાંચ કિલો ચકલાન ચણ નાખું છું તારા નામથી. માં કદાચ સોગંદ ખાઈ લીધી હોય ભૂલ થઈ ગઈ હોય તો માં માફ કરજે, હવે પછી હાચી જૂઠી તારી સોગંદ નહીં ખાઉં, ભલે મારું ગરું કપાઈ જાય. તમારી માં રાજી થશે. અને કદાચ તમે ના ખાધી હોય તો તમારા બાપ વતી માફી માંગજો, બાપે ના ખાધી હોય તો દાદા વતી માફી માંગજો. જેમ કે પેલા તો સાચું સાબિત કરાવવા માટે પેલાના ઘડિયાઓ હાથમાં દીવા ઉપાડતા, ખબર છે ને? પેલા કોર્ટ કચેરી ન્યાય નતો, તા કે સાચું બોલો છો ખોટું, લે હેડ મારી માતાનો દીવો ઉપાડ લે કે. અને જો પેલો ખોટો હોય તો દીવો ઉપાડતા બીવ. પણ અમુક વાત એવી હોય, આબરૂનો પ્રશ્ન હોય કે ગમે તેવી વાત હોય, સમાજમાં આબરૂ જાય એવી હોય, તો માણસ છે ને આબરૂના ડરના ખાતર તમારા બાપ દાદાએ ચોક હાથમાં દીવાય ઉપાડ લીધા હશે, ખોટા હશે કે નહીં?
શું ખબર તમારા દાદાનો આવો ગુનો હોય, શું ખબર તમારા બાપનો આવો ગુનો હોય, શું ખબર તમારા દાદીનો આવો ગુનો હોય. અને કહે છે ગુના બાપ દાદાનો જ નડે. હજુ તમે જે ગુના કરો છો ને અત્યારે હાલ, એ તો તમારી આવનારી વસ્તી ભોગવશે. હજુ તમારા ગુનાનું ફળ નહીં, આ તમારા કર્મોનું ફળ નહીં, આ હજુ તો તમારા બાપ દાદાનું ચાલે છે. હજુ તો તમે જે આ કરો છો ને એ તો તમારા આવનારા ભવિષ્યમાં તમારા આવનારા વારસદારને ભોગવવું પડશે, સુખ કે દુઃખ. પણ તમારા બાપ દાદાએ આવી આવી ગલતીઓ કરી હોય અને કે મારી કુળદેવી અમને ચમ કોમ નહીં કરતી, તો આવા ગુના કોઈ દાડ મગજમાં આવે છે તમને ગુનો કહેવાય? આજ પહેલી વાર ખબર પડી નહીં કે આનો ગુનો કહેવાય. આ શું ખોટું? કોઈ ભુવા તમને આવું બતાવે છે કે તારા દાદાએ ફલાણી માતાનો દીવો ઉપાડીને કીધું તું કે આ વાત જો સાચી ખોટી હોય તો લો દીવો ઉપાડું છું, પણ એ વાત સાચી હતી કદાચ ખોટી, એના આબરૂ ખાતર કોઈ માતાનો દીવો ઉપાડી લીધો. પણ માતા કોઈ વાતો પકડી નહીં રાખતી. પણ તમે એક વખત તમારા બાપ દાદા તમારા વતીને પણ તમારા દાદા વતી કોક માં જોણે અજોણે અમારા વડવાએ કદાચ ભૂલ ચૂકથી કદાચ ખોટા હસીન સાચા સાબિત થવા માં તારો દીવો કે સોગંદ ખાધી હોય ને તો માં એક નારિયેળ વધેરું છે, માં માફ કરજે. તમારી માં બાથમાં ગાલ લેશે ગોડા, હું મેલડી આવું કહું.
હમ
એમને માતાઓ મળે એના માટે દેવના પામમાં દેવ જેવું થવું પડે. તમે તો અડધા રાક્ષસ છો ને અડધા દેવ છો. અહીં દેવ જેવા દીકરા દેખાય છો અને બહાર જાય ભાઈ રાક્ષસ થઈ જાય. આ શું ખોટું? તો રાક્ષસો દેવી શક્તિ મેર આવ્યો છે કોઈ દાડો? આવ્યો છે? નહીં આવ્યો ને. હંમેશા વેરિત રહે માતાના રાક્ષસો. આ શું ખોટું? તો રાક્ષસ જેવું તમે આ બધું રાખો તોય દેવી શક્તિ રહેશે. કેટલા સોગંદ ખાધી તો મને કહો હેડો. જો જો આ કેટલા બધા જો જો દીકરીઓમાં આ જો જો. હવે તમે મારી મોનતા રાખો પછી એ ખુખાર મેલડી મારી આટલી લોન થઈ જાય તો હું ના કરી આલું. તમારી જ માં ના થવા દે. લોન કરતી ને એનું કામ ના કરતી મારી સોગંદ ખાધી છે. એટલે તમને એવું વિચારો ખારું મારી પાંચ રવિવાર ભર્યા મારું કોમ ના થયું, આ બધાના ચેવા થઈ જાય મારી જોતો ખરા. આ લોકો તો એક રવિવારમાં આવામાં ઘેર બેઠા લોકોના ઘર બોધ્યા લ્યા તે. તારા સાનિધ્યમાં અમે પચીસ રવિવાર આવ્યા તો અમારું માં હારું નહીં થયું, તો હારું કોણ ના કરવા દે? તમારી ઘરની માતાઓ એમ કે તું હારું કરી દઈશ તો મારું આ કોણ કે છે આ ગુનો? એટલે આ તમારી માં જે મને ગુના બતાવે છે ને એ બધાને લાગુ પડે એવા બધાને કહું છું. હું કહેતી હોય ઓમ પણ ઓમ વાત લાગતી હોય, કહેતી હોય ઓમ પણ ઓમ વાત લાગતી હોય.
અને કહે છે કે તો ચૈતરના વાયરા આયા. જો આ વાયરા તો માતાઓ રમતી ને ઝૂમતી આવવાની આવશે ને. આ સમયગાળો એક બન્યો, શુભ ચોગડિયું બન્યું એટલે બધી માતાઓ આવશે. ઘેર જ છે પણ તોય એક અલગ દાડો, એક અલગ રંગ રૂપ લઈને આવશે એના. તો આ ચૈતરમાં શું કરાય? આ બધી માગણીઓ કરવાની જરૂર નહીં. માં ઉપવાસ કરું છું, માં મને આ કરી આલજે, પેલું કરી આલજે. આ ઝીણા ઝીણા ગુના થયા ને આખા વરસ, એની માફી માગવાની. અને ઉપવાસ કરો તો એટલે કરવાના કે માં ભૂલ ચૂક થઈ હોય આખા વરસમાં તો આ તારા નામથી ઉપવાસ કરું છું, માં મારે કોઈ વસ્તુ નહીં જોતી, પણ કોઈ ભૂલ થઈ હોય ને તો એના પેટે આ ઉપવાસ કરું છું, માં સ્વીકાર કરી લેજે. પણ તમે તો નવ દાડાના ઉપવાસમાં નવે નવ દાડા અલગ અલગ માંગણી. પેલા નો અર્થ કે ઘર લઈ આલજે, બીજા નો અર્થ કે ગાડી લઈ આલજે, ત્રીજા નો અર્થ દીકરાને સંબંધ કરી આલજે, તો ચોથા નો અર્થ દીકરાને વિઝા કરી આલજે, જમીનનો ડખો પતાય આલજે. થાય કે નહીં? તો કોઈ દાડે એવું થાય છે કે માં તારી સોગંદો ખાધી હતી, લે એના નામથી પોચ ઉપવાસ કરીશ, ભલે નવ ના થાય. હું તો કહું સોગંદ ખાધી હોય ને કદાચ દંડ આલો, નારિયેળ આલો, પાંચ કિલો જાર નાખો, તો રવિવાર કોઈક જેટલી દીકરા દીકરીઓ મારા રવિવાર કરે છે, કરો છો ને? ઘણાય છે, હું જોઉં છું. કોઈ શનિવાર હનુમાનજી ના કરે છે, કોઈ મંગળવાર કરે. બરોબર છે, તમને જે યોગ્ય લાગે એ ભક્તિ પ્રમાણ કરવું જોઈએ. પણ રવિવાર કરો, ઉપવાસ કરો ને, તો આ સોગંદ ખાધી હોય, વચન તોડ્યું હોય, તમારી માનું કીધું ના કર્યું, તો એના દંડ પેટે એક ઉપવાસ ખાલી એના નામથી ભૂખ્યા વીઠી લેજો. જો કદાચ ભગવાનના દરબાર હું જઈ અને તમારા આ બધા ગુના ને આ બધી ભૂલો ચોકડી ના મારી આવો ને, તમારી માં તો ગોળા મન મેલડીને કહેજો. આવું કહે છે કે માતાજી નોની આટલી નાની વાતમાં અમારી માં યાત્રા જ રે, તો ઉપર ભગવાન બેઠો છે. માં તો માં છે, બધા દીકરાને હરખું જ રાખે, બધાને વાલ કરે, પણ ઉપર છે ને બધાનો બાપ ભગવાન છે ને, એનું બધાનું રિમોટ કંટ્રોલ એના હાથમાં છે. મારો ભગવાન તરત મન માતાને રોકે, તને ગમે તેટલા લાડ હોય, તારો ગમે તેટલી ભક્તિ કરતો હોય, પણ આ બોલીને બીજું બોલવાનું, સોગંદો ખાવાની, લોકોની નિંદા કરવાનું, આ બધું તે તે શીખવાડ્યું. તો હું કહું ના મારા નાથ, મેં તો સારા સંસ્કાર આલ્યા છે, આ ચોથી શીખ્યો. તો ભગવાન મને સારું કરવા દે. પેલા સદબુદ્ધિ આલ, પેલા હારા પ્રેરણા કર, હારી વિચાર કર, એનું જીવન ચરિત્ર બદલ, પછી તું ભલું કર. આઈ જ છે ને, એને કશું માગવાની જરૂર નહીં પડે. મેલડી આવું કહું છું.
માણસ અપવિત્ર ચોથી રે, અપવિત્રતા હોય તો દેવી શક્તિ રે. તન, મન અને વચન. તનથી એટલે શરીરથી તમે અપવિત્ર રહો. જો તો દવાખાને જાઓ, ફલાણી જગ્યાએ જાઓ, સ્મશાનમાં જાઓ, એવા ને એવા ઘેર આવો, તાર ત્રણ ત્રણ બે બે દાડે નાવ નહીં તો તમારા ઘેર માતા રે? ત્રણ ટાઈમ નાવાનું લખ્યું હતું, પણ નંદીએ ભૂલ કરી હતી તો એક ટાઈમ થઈ ગયું, ત્રણ ટાઈમ ખાવાનું. આવું વાપર્યું હતું ને પેલા. એટલે તનથી પવિત્ર રહેવું પડે, ચોખ્ખા એકદમ, બે ટાઈમ હવાર હોજ હાથ પગે ધોવો, નાવો નહીં તો. પછી બીજું મનથી પવિત્ર રહેવું પડે, ખરાબ વિચાર ના કરાય, ખરાબ દ્રષ્ટિ ના નખાય, આ બધો વિચાર શુદ્ધતા રાખવી પડે. કોકના પ્રત્યે હારો ભાવ રખાય. તમારે જો દાન કરવાનું ઈચ્છા હોય પણ તમારે ના હોય, પણ કોકનું ભલું વિચારીએ, સારું વિચારીએ કે એનું સારું કરજો ભગવાન, તો એ મન ચોખ્ખું રાખ્યું કહેવાય. અને વચન કહેવાય, વચન ચોખ્ખું રાખવાનો મતલબ ગારો જે ચોવીસ કલાક હવારથી જ ચાલુ રહેશે. હવારમાં ઉઠ્યા ને તોથી બધાની એક એક ગાર ગણું તો હો તો થાય છે જ દીકરાઓની. કેટલી? સો. દીકરીઓ તો ઓછી હોય પણ સો તો હોય જ. તમારી માન ગમશે? ગમશે કો? એને તો દેવ જેવા દીકરા જોઈએ છે, પણ તમે તો ચો દેવ જેવા રહો છો, તમે રાક્ષસ બનો દાડે દાડે. પણ મારી ગુસ્સો અમારો આવી જાય, અમે બોલી નાખીએ. કોક દાડો બહુ અતિશય ગુસ્સો આવી જાય, ક્રોધિત થઈને બોલી જાવ, ચાલ માતા જવા દે, ચાલ તારો ગુસ્સો હતો ને બોલી ગયો. વારે ઘડીએ વારે ઘડીએ વારે ઘડીએ. તમે એવું ના માનશો કે મને માતા નહીં ખબર. તમે બે ભાઈબંધ શું વાતો કરે ને એ હું મેલડી હોંભરું, બે બહેનપણીઓ શું વાતો કરતી એ હું હોંભરું. એટલે તમારે સમજવું જ નહીં કે માતાજીને ચૂપ નહીં ખબર પડે, બધી ખબર હોય. એટલે આ બધી વાણીમાં શુદ્ધતા લાવજો. આ નોરતા આવે છે, લાવશો ને? કેટલા લાવશે? બધા વાંગરી ઊંચી કરે લે. જો હું કોઈ વચન નહીં બાંધું, પણ આ નોરતા આયા છે ને, નવ તારીખે કઈ તારીખે ચાલુ થશે? નવ ને? તો એ પેલા થોડા તૈયાર થઈ જાઓ. જેવું થોડા તૈયાર થઈ જાઓ. તૈયાર થઈ અને અત્યારથી જ આ બધા ગુનાની માફી માંગતા થાવ. અને નોરતામ નવ દાડા પાલન કરી જો. હું જે કહું એ એ આવતા રવિવાર કહીશ કે ચૈતરના નોરતામ શું પાલન રાખવું શું નહીં રાખવું. જગતમાં કદાચ આ નોરતામાં અને આવતી દિવારે જો કદાચ તમારા ઘેર હું અજવાળા ના બતાવું, ગોળા મેલડી નહીં.